રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર રેશન કાર્ડ થઈ જશે રદ. ભારત સરકાર દ્વારા તમામ રેશનકાર્ડ ધારકો માટે ઈ કેવાયસી એ કરવું ફરજિયાત છે. જે કોઈ પણ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી નહીં થયું હોય તો તેમનું રેશન કાર્ડ એ રદ થઈ શકે છે. તો આ ઈ કેવાયસી તમે ઘર બેઠા કઈ રીતે કરી શકો એની અહીંયા ટૂંકમાં તમને માહિતી આપું. આ સિવાય પણ તમે રેશન કાર્ડની અંદર કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ કરી શકે એ માટેની આ વિડીયોની અંદર મેં તમને ટૂંકમાં માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આના માટે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને my ration Gujarat નામની એપ્લિકેશન છે એ તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. આ રીતનું મેનુ છે એ ઇન્સ્ટોલ થયા પછી ખુલશે, જેમાં તમારે સૌપ્રથમ તમારા મોબાઈલ નંબરથી એ લોગિન કરવાનું રહેશે. જો તમે નવા યુઝર હો તો તમારે એ નવું એકાઉન્ટ એ જનરેટ કરવાનું છે. એકાઉન્ટ બની ગયા પછી તેમાં તમારે તમારો રેશન કાર્ડ નંબર એ એન્ટર કરીને તમે તમારા રેશન કાર્ડ છે એની વિગતો છે એ મેળવી શકો છો.
Success.
સૌપ્રથમ આપણે અહીંયા my ration A application open કરીએ છીએ. ઓપન કરો એટલે તમને આ રીતનું આખું મેનુ એ બતાવે છે, જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આધાર કાર્ડ અને મોબાઈલની સ્થિતિ તમે જાણી શકો, વ્યાજબી ભાવની દુકાન તમે જાણી શકો, તમને મળવાપાત્ર જથ્થો કેટલો છે, તમે આ મહિનાની અંદર કે ગયા મહિનાની અંદર કેટલું અનાજ મેળવ્યું તેની વિગત પણ મેળવી શકો. આ સિવાય બિલની રસીદ પ્રાપ્ત કરી શકો, રેશન કાર્ડની લગતી કેટલીક સેવાઓ પ્રાપ્ત કરી શકો, તમારો મોબાઈલ છે એની અંદર સીડિંગ કરી શકો. આ સિવાય પણ મોબાઈલ છે અનલિંક પણ કરી શકો. એમાં તમને એક આધાર ઈ કેવાયસી નામની સગવડતા આપી છે, જેમાં જઈને તમે તમારું રેશન કાર્ડ છે એ દરેક સભ્યનું ઈ કેવાયસી થયું છે કે કેમ એ આપણે જોઈ શકીએ. એ ખોલો એટલે તમારો તમને રેશન કાર્ડ નંબર ઉપર છે એ દેખાશે, જો તમે લિંક કર્યો હશે તો. અને બાજુમાં આપેલું બોક્સની અંદર તમે નંબર એન્ટર કરશો એટલે તમારા આ રીતના જે રેશન કાર્ડના સભ્યો હશે એના નામ છે એ સામે આવશે. એમાં તમે એની સાથે આધાર કાર્ડ નંબર છે, મોબાઈલ નંબર એ સીડિંગ થયેલો છે કે કેમ, તો એની સ્થિતિ પણ તમે જાણી શકશો. તો કયા વ્યક્તિ સાથે આધાર કાર્ડ નંબર છે એની સાથે મોબાઈલ નંબર જોઈન્ટ છે એ જાણી શકાય. આ સિવાય પણ વાત કરીએ તો હમણાં મેં તમને કીધું એમ કે આપણે આધાર ઈ કેવાયસી માટે જોઈએ તો આ રીતનું મેનુ ખુલશે. એમાં તમારે ડાઉનલોડ આધાર ફેસ આરડીએફ એ સૌપ્રથમ ડાઉનલોડ કરવાની થશે.
એને તમે મોબાઈલમાં ઇન્સ્ટોલ કર્યા પછી તમે નીચે સ્ક્રોલ કરો તો તમને નીચે આવું એક નાનકડું અમથું બોક્સ દેખાશે. એમાં લખ્યું ઉપરની સૂચના મેં વાંચી છે, એના પર ટીક કરી નીચે કાર્ડની વિગતો મેળવો એમ પર ટીક કરવાથી આ રીતનું મેનુ ખુલે છે, જેમાં તમારો રેશન કાર્ડ નંબર તમને બતાવશે. એની નીચે આપેલો ચાર અંકનો આ કોડ એ તમારે ત્યાં બાજુમાં એ દાખલ કરવાનો થશે. ત્યારબાદ કાર્ડના સભ્યની વિગત મેળવવાના પર તમે ટીક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્ય હશે એની તમને વિગત બતાવશે. એનું ઈ કેવાયસી થયેલું છે કે કેમ, જો થયું હશે તો યસ બતાવશે, કઈ તારીખે થયું એ પણ તમને બતાવશે. અને જે વ્યક્તિના ઈ કેવાયસી બાકી હશે તો એની નીચે તમને એ બતાવશે કે આટલા વ્યક્તિના એ કાર્ડ એ ઈ કેવાયસી થયેલ નથી. તો તેનો સંપૂર્ણ વીડિયો મેં અગાઉ બનાવેલો છે, એ તમે ચેક કરી શકો છો. વિશેષ અહીંયા એ માહિતી તમને નહીં આપી શકાય, એટલે તમે અગાઉનો વીડિયો જોઈ શકો કઈ રીતે તમારે રેશન કાર્ડ છે એ ઈ કેવાયસી કરવું ઘર બેઠા. આ સિવાય પણ તમે તમારો વિવિધ જથ્થો એ પણ મેળવી શકો. બેથી અઢી દરમિયાન આ સાઇટ એ મેન્ટેન્સ હોવાથી ઘણી વખત પ્રોબ્લેમ આવી શકે છે. તે સિવાયના સમય દરમિયાન તમારે આનો ઉપયોગ કરવો. આ સિવાય પણ આની અંદર તમે નવા રેશન કાર્ડ મેળવવા માટે અરજી કરી શકો છો, સુધારા વધારા કરી શકો છો, ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે કે રેશન કાર્ડની અંદર નામ ઉમેરવું, કોઈ પણ વ્યક્તિનું નામ છે કમી કરવું, રેશન કાર્ડમાં નામની અંદર સુધારો કરવો, આ બધી સેવાઓ અહીંથી એના ગુજરાત પોર્ટલ પરથી એ તમે મેળવી શકો છો. એટલે ઘણી બધી સગવડતાઓ આ my ration એપની અંદર એ તમને આપવામાં આવી છે. મેં ટૂંકમાં તમને કેટલીક વિગતો અહીંયા બતાવવાનો એ પ્રયત્ન કર્યો. તમને જો અમારો આ વીડિયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ નવા માહિતીસભર વીડિયો એ તમને મળતા રહે. જય હિન્દ, ભારત માતા કી જય.